આવો સાંભળીએ મહાદેવભાઈ પાસેથી લીંગમાતાજી મંદિરની અનેક વિશેષતાઓની વાત. રાપર તાલુકા ભાજપના મહામંત્રી અને અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા મહાદેવભાઈ ભૂષણ એટલે સરળતા, સહજતા, સેવા, શ્રદ્ધા અને સૌમ્યતાના સુભગ સમન્વયથી સફળતા સુધી પહોંચેલ મુઠ્ઠી ઉચેરો માણસ. સામાજિક અને રાજકીય આગેવાનોના સહકારની સાથે પાટીદાર યુવાનોના પ્રીતિપાત્ર મહાદેવભાઈ ભૂષણ ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહજી જાડેજા સાથે પણ સ્નેહથી સંકળાયેલા છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ હોય કે ધારાસભ્યો, સૌ સાથે અંગત ઘરોબો ધરાવતા લીંગમાતાજી મંદિર ટ્રસ્ટના પ્રમુખ શ્રી મહાદેવભાઈ ભૂષણ વાત કરે છે લિંગ માતાજી મંદિરની વિશેષ વાત. ખેતી અને પશુપાલન પર આધારિત કચ્છ જિલ્લાના સરહદી અને છેવાડાના રાપર તાલુકામાં મા નર્મદાના આગમન પહેલા સદા દુષ્કાળગ્રસ્ત રહેલા આ તાલુકાના પાટીદાર સમાજના યુવાનોએ બે પાંદડે થવા માટે મુંબઈને પોતાનું સરનામું બનાવવા મજબૂર થવું પડ્યું. પણ પોતાના કાંડાના બળે અને અનન્ય કુનેહથી મુંબઈને સર કરનાર આ મહેનતુ સમાજે મુંબઈમાં વિવિધ ધંધાઓ વિકસાવીને વાગડની એક અલગ ઓળખ ઊભી કરી છે. વાગડના અનેક પાટીદારોએ મુંબઈમાં પોતાની એક એવી ઓળખ ઊભી કરી છે કે જે મહારાષ્ટ્રના રાજકારણ અને રાજકીય નેતાઓને પણ નોંધ લેવાની ફરજ પડી છે. અને એવા પાટીદાર યુવા આગેવાનોની વાત કરવી હોય તો એક નામ છે રાપર તાલુકાના દેશલપર ગામના વતની અને મુંબઈના મલાડને પોતાની કર્મભૂમિ બનાવનાર મહાદેવભાઈ વસ્તાભાઈ ભૂષણ. વર્ષ 2001માં આંખોમાં પ્રગતિના સપના આંજીને મુંબઈ પહોંચેલા એક 16 વર્ષના યુવાને રેડીમેડ કપડાં અને હાર્ડવેરની દુકાનમાં સખત મહેનત કરી પોતાની મંજિલ સુધી પહોંચવા માટેની કેડીએ પગરણ માંડ્યા, જેમાં મહાદેવભાઈની બુદ્ધિ, પ્રતિભા, કુનેહ અને સંબંધો જાળવવાની સમજણ સાથે એમની સૌમ્ય વાણીનો પણ ખૂબ મોટો પ્રભાવ રહ્યો. સમાજના દરેક વર્ગને સાથે લઈને ચાલવાની એમની અનન્ય સૂઝના કારણે ફક્ત પાટીદાર સમાજ જ નહીં, અઢારે આલમ સાથે એમના સંબંધો કેળવાયા. સંબંધો કેળવવાની સાથે સાથે એને જાળવણી રાખવાની જવાબદારી પણ એટલા જ ખંતથી નિભાવીને મહાદેવભાઈએ પોતાની લોકપ્રિયતાનો મજબૂત પાયો નાખ્યો અને એટલે જ એ છેલ્લા 18 વર્ષથી શ્રી કચ્છ વાગડ લેવા પાટીદાર નવરાત્રિ મિત્ર મંડળ મલાડના પ્રમુખ તરીકે પોતાની સેવાઓ આપી રહ્યા છે. તો છેલ્લા 9 વર્ષથી જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી પણ એમના જ પ્રમુખ પદ હેઠળ થઈ રહી છે, જેમાં આ વખતે ઉજવાયેલા જન્માષ્ટમી મહોત્સવની ઉજવણીમાં કચ્છ કેર ટીવી ન્યૂઝને પણ હાજર રહેવાનું આમંત્રણ મળ્યું હતું, જેમાં અમે જોયું કે નાની ઉંમરમાં મોટી જવાબદારીઓનું વહન કરતા આ યુવાનને સચરાચરે સફળતાની સાથે સાથે સજ્જનતા, સભ્યતા અને સંસ્કૃતિની ઊંડી સમજ સાથે સંસ્કારોનું પણ ભવ્ય ભાથું આપ્યું છે અને તેની સાથે ભળેલા શ્રદ્ધા અને ભક્તિનો સમન્વય આ માણસને મુઠ્ઠી ઉચેરું સ્થાન અપાવવામાં જાણે કે નિમિત્ત બનતા હોય તેવું ચોક્કસ તમને લાગે.
તાજેતરમાં જ રાપર તાલુકા ભાજપના મહામંત્રી પદે થયેલી મહાદેવભાઈની નિમણૂક એમની હસ્તરેખામાં રાજયોગ હોવાના સંકેત આપે છે. ખાસ તો ગત વિધાનસભાની ચૂંટણીમાં મહાદેવભાઈએ પોતાની ભારતીય જનતા પાર્ટી માટે જે મહેનત કરી એની નોંધ લઈને પાર્ટીએ જાણે કે શિરપાવ આપ્યો હોય એમ મહામંત્રી જેવા જવાબદારી ભર્યા સ્થાને આરૂઢ કરીને મહાદેવભાઈ ભૂષણની નિષ્ઠાની નોંધ લીધી છે. તો ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહજી જાડેજાના ખાસ પ્રીતિપાત્ર રહેલા આ પાટીદાર યુવાની અનેક ઝંઝાવાતો પોતાની સામે હોવા છતાં પાર્ટી પ્રત્યેની વફાદારીને એક ક્ષણ માટે પણ ન ચૂકીને પાર્ટીના એક વફાદાર સૈનિક તરીકે વિધાનસભાની ચૂંટણીઓમાં પોતાની વફાદારી સાબિત કરી છે. વિચારોની પવિત્રતા અને શુદ્ધ આચરણ માણસને પોતાની મંજિલ સુધી પહોંચાડવાના પ્રથમ પગથિયાં બને છે અને એની સાથે જ્યારે પોતાની આગવી દ્રષ્ટિ અને કુદરતની કૃપા હોય ત્યારે કુદરત એવા વ્યક્તિને યોગ્ય જગ્યાએ પહોંચાડીને સમાજ કલ્યાણ માટે આવા સજ્જન વ્યક્તિઓને નિમિત્ત બનાવતી હોય છે. એટલે જ કરુણાનિધિએ મહાદેવભાઈને રાષ્ટ્રીય વિશ્વકર્મા જનહિત સેવા સમિતિ નામની એનજીઓ, જે રાષ્ટ્રીય ક્ષેત્રે અનેકવિધ સેવાકીય કામો કરી રહી છે, એના છેલ્લા 10 વર્ષથી રાષ્ટ્રીય સચિવ છે. 2004થી શ્રી કચ્છ વાગડ લેવા પાટીદાર નવરાત્રિ મિત્ર મંડળના મંત્રી અને 2011થી અત્યાર સુધી આ સંસ્થાના પ્રમુખ તરીકે સેવાઓ આપી રહ્યા છે. તો છેલ્લા 9 વર્ષથી જન્માષ્ટમી મહોત્સવના સુકાની તરીકેની જવાબદારી સંભાળીને પોતાના સામાજિક દાયિત્વને નિભાવી રહ્યા છે. વૃક્ષારોપણની વાતો જ નહીં પણ પોતાના ગામ દેશલપરમાં દેશલપર મિત્ર મંડળ મુંબઈના હરેશભાઈ પટેલ સાથે મળીને દેશલપર પાટિયાથી ગામ સુધી 2 કિલોમીટર સુધી વૃક્ષોનું વાવેતર કરવામાં સક્રિય સાથ આપનાર મહાદેવભાઈ ભૂષણે પોતાની ધાર્મિક ભાવનાઓને પણ સમાજ સાથે રાખીને દેશલપર ગામના મા મોમાઈ મંદિરે જ્યારે મેળાનું આયોજન થાય છે ત્યારે ફક્ત દેશલપર ગામ જ નહીં, આજુબાજુના તમામ ગામોથી આવતા દર્શનાર્થીઓ આ ભોજન પ્રસાદની વ્યવસ્થા મહાદેવભાઈ ભૂષણ તરફથી કરવામાં આવે છે. ટૂંક સમયમાં જ એમના માતૃશ્રીના નામે વિશાળ ગૌશાળા બની રહી છે. રાપર તાલુકામાં કે કચ્છ જિલ્લામાં જ નહીં પણ સમગ્ર ગુજરાતની સાથે સાથે દેશભરના દર્શનાર્થીઓને જેની નોંધ લેવી પડે એવું ભવ્ય મંદિર જ્યાં બનવા જઈ રહ્યું છે એવા લિંગમાતા સાર્વજનિક મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ કાનપરમાં મહાદેવભાઈ ભૂષણ 3 વર્ષથી પ્રમુખ તરીકે સેવાઓ આપી રહ્યા છે. તો મંદિરના સ્વપ્ન દ્રષ્ટા અને મેનેજિંગ ટ્રસ્ટી હરેશભાઈ ગામી પણ 4.5 વર્ષથી ઉઘાડા પગે મંદિર માટે દર દરની મુલાકાતો લઈ ચૂક્યા છે. પાટીદાર સમાજ માટે જેમ કાગવડમાં મા ખોડિયારના જ્યાં બેસણા છે એવા ખોડલધામનું જેટલું મહત્વ છે એવું જ અને એટલું જ મહત્વ દેશભરના ભાવિકોમાં લિંગ માતાજી મંદિરનું હશે એવી મહેચ્છા સાથે કાગવડ અને કાનપરના પ્રાસ મેળવીને સમાજના તમામ વર્ગને એક સારી કોલેજ, સારી શિક્ષણ વ્યવસ્થા અને તમામ સુવિધાઓ સાથેની એક મલ્ટીનેશનલ હોસ્પિટલ, ભવ્ય ગૌશાળા અને હાલે જે કચરો પૂંઠા અને પ્લાસ્ટિક પર નભી રહ્યા છે એવા નંદીઓ માટે નંદી શાળા બનાવવાની નેમ મહાદેવભાઈની સૂઝનો પુરાવો આપે છે.
48 દેવી દેવતાની મૂર્તિ તેમજ નાના મોટા 17 મંદિરો, 27 નક્ષત્રના વૃક્ષ, 42 રૂમનો અતિથિ ગૃહ, વિશાળ અને ભવ્ય સત્સંગ હોલ, ફૂલવાટિકા અને બાળ ક્રીડાંગણની સાથે આયુર્વેદની ઓળખ આપતું વૃક્ષવન આ મંદિરને દેશમાં એક અલગ ઓળખ આપશે એવું સપનું જોનાર મુંબઈના યુવા ઉદ્યોગપતિ મહાદેવભાઈ ભૂષણ આ સપનાને સાકાર કરવા માટે એમના સમર્થનમાં રહેલા પાટીદાર સમાજના રાજકીય અને સામાજિક આગેવાનો સાથે યુવાનો પણ ખંભે ખંભા મિલાવીને ઊભા છે. તો બહેન દીકરીઓના મોટા આશીર્વાદની મૂડીએ મહાદેવભાઈ ભૂષણનું જમા પાસું છે. આવો સાંભળીએ મહાદેવભાઈ પાસેથી જ લિંગ માતાજી મંદિરની અનેક વિશેષતાઓની વાત. Report by Ghanshyam Barot, Kutch Care TV News, Rapar.
બધાય સનાતન ધર્મીઓને જય માતાજી. મારું નામ મહાદેવ વસ્તાભૂષણ, ગામ દેસલપર, હાલે મુંબઈ. લિંગ માતા ચેરિટેબલ ટ્રસ્ટ, કચ્છ વાગડ લેવા પાટીદાર સંચાલિત. મારી જવાબદારી લિંગ માતા ચેરિટેબલ પ્રમુખ તરીકે જવાબદારી નિભાવી રહ્યો છું. ત્યારે આજે રોજ કાનપર મુકામે વિશાળ અને ભવ્ય લિંગ માતાના મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે લિંગ માતાની વિશેષ મંદિરની વિશેષતા આપ સૌની સમક્ષ રાખવા માંગુ છું. લિંગ માતાના બહારની સાઈડમાં ભારતીય સંસ્કૃતિ ધરાવતી સુરક્ષા દિવાલ ચારો તરફ છે. તેમજ લિંગ માતાજીના દર્શન માટે 7 પ્રવેશદ્વાર છે. જેવી રીતે કે પહેલા ગેટથી બીજા ગેટમાં આવી ત્યાર પછી લિંગ માતાજીના મંદિરનો પરિશ્રમ છે. પરિશ્રમમાં 8 દિવ્ય અને ખૂબ સુંદર મજાના મંદિર છે. ત્યારબાદ આપણે મેન મંદિરની અંદર પ્રવેશ કરીએ છીએ. મંદિરમાં પ્રવેશતા જ પંચ ધાતુનો એક સ્તંભ છે, જેથી કરીને ત્યાં મંદિરની અંદર હંમેશા ઉર્જા હોય. આગળ જતાં પ્રવેશદ્વાર ચોથામાં જશું ત્યારે 1008 શિવલિંગ ફરતા ચારેકોર સ્થાપના થવાના છે. ત્યારબાદ અંદર પ્રવેશ કરશું ત્યારે પાછા 3 અને 2 5 મંદિરો ખૂબ સુંદર મજાના છે. એક તરફ ગણપતિ બાપાનું મંદિર છે, એક તરફ કાર્તિક ભગવાનનું છે, પાછળ હનુમાનજી દાદાનું છે, સામે રામ લક્ષ્મણ જાનકીનું છે અને આ બાજુ લક્ષ્મી અને નારાયણનું મંદિર છે અને લિંગ માતાની પાછળ કાળિકા માનું મંદિર છે. અને આ લિંગ માતા મંદિરની વિશેષતા એક લિંગનું એક સ્વરૂપ આપ્યું છે આખા મંદિરને અને ખૂબ સરસ મજાનું માતાજી, એક માતાજી ભક્ત હરેશભાઈને સપનામાં આવી અને નકશો આપ્યો છે. એ જ પ્રમાણે આ એક આધુનિક અને જબરજસ્ત મંદિરનું નિર્માણ થયું છે અને 27 નક્ષત્રના ઝાડ છે, તેમજ બાજુમાં ફૂલવાટિકા છે, તેમજ 42 અતિથિ ગૃહ જે ભક્તજનોને રહેવા માટેના રૂમની વ્યવસ્થાનું બી કામ ચાલુ છે. તેમજ 6.5 એકરની અંદર આ મંદિરનું નિર્માણ થયું છે. મોટા મોટી 2,40,000 સ્ક્વેર ફીટમાં આ મંદિર આવેલું છે. તો સર્વ સનાતની પ્રેમધર્મીઓને મારી એક પ્રમુખ તરીકે વિનંતી છે કે તારીખ 23/10/2025થી 2/11/2025 સુધી આ તમામે તમામ 48 દેવી દેવતાઓની મૂર્તિઓનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તો આપ સૌ મંદિરમાં આવી અને આપ સૌ આ મોટા મહોત્સવનું, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આપ સૌ સાક્ષી બનો અને આપ સૌ ભગવાનના આશીર્વાદ લો એવી આપ સૌને અમારા ચેરિટેબલ ટ્રસ્ટ વતીથી અપીલ છે. અને તમામે તમામ સનાતન ધર્મીઓ એકવાર જરૂર આવજો. ખૂબ ભવ્ય અને સુંદર મજાનું મંદિર છે. તો આપ સૌને લિંગ માતાની જય. ઓમ નમો શિવાય.